નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો સાવલી તાલુકામાં બિસ્માર હાલતમાં તેમજ ખાડા પડી ગયેલા બ્રિજનું સમારકામ ચાલુ મીડિયાના અહેવાલ પડઘે તંત્ર સફાળું જાગ્યું છે. ત્યારે સાવલી તાલુકાના મેવલી ગામ પાસે આવેલા બ્રિજ ઉપર થીંગડા મારવાનું કામ ચાલુ કર્યું છે. R&B વિભાગ દ્વારા બ્રિજ ઉપર ડામરથી ખાડા પુરાણ શરૂ કરાયું છે. સમાચારોમાં આ તરફ આગળ આપણે વાત કરીએ જંબુસરની, તો આમોદ અને જંબુસરને જોડતો ઢાઢર નદી પરનો જે જોખમી બ્રિજ છે તે હવે ભારે વાહનોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ જાતે સ્થળની મુલાકાત લીધા બાદ આ નિર્ણય જાહેર કર્યો છે. આ નિર્ણયને પગલે ભારે વાહનો માટે વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવામાં આવશે અને સાથે જ 40 વર્ષ જૂના આ બ્રિજના સમારકામની કામગીરી પણ ઝડપથી હાથ ધરવામાં આવશે અને આ પગલું નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યું છે.
ઢાઢર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે, ટ્રક્સ વગેરે, એ પણ પસાર થતા હોય છે. ખૂબ જ મહત્ત્વનો બ્રિજ છે આ. થોડા સમયથી આ બ્રિજની જે કન્ડિશન છે એ ખરાબ થયેલી છે. અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે. ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે, એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું. જે બંધ કરીએ છીએ જેટલા સમયગાળા માટે, એ દરમિયાનમાં ફટાફટ ઝડપથી આ બ્રિજની મરામત થઈ જાય પણ એટલી જ જરૂરી છે, એટલે એના માટેની જે કાર્યવાહી છે એ પણ તુરંત જ અમે કરીશું.
બ્રિજ બંધ થશે તો વૈકલ્પિક વ્યવસ્થા?
વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ અધિકારીશ્રી અને સ્થાનિક પ્રાંત અધિકારીશ્રીએ વૈકલ્પિક વ્યવસ્થાઓ માટેનું આયોજન કરી લીધું છે અને એ ડાયવર્ઝન આપી અને આપણે ટ્રાફિકને મૂવમેન્ટ કરાવીશું.
આપણે આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો તાજેતરમાં ગંભીરા પુલ દુર્ઘટનાને ધ્યાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશો હેઠળ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા તાકેદારીના ભાગરૂપે જિલ્લામાં અલગ અલગ ટીમો બનાવી અને વિવિધ પુલોનું નિરીક્ષણ તથા સેફ્ટી ઓડિટ હાથ ધરાયું છે. ત્યારે આગામી એક મહિનામાં તમામ બ્રિજનું સેફ્ટી ઓડિટ પૂર્ણ કરી અને સરકારને રિપોર્ટ સબમિટ કરાશે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે ટેકનિકલ ટીમ સાથે નેશનલ હાઈવે નંબર 58 રતનપુર મેરવાડા સ્થિત બ્રિજનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને તેમણે જણાવ્યું છે કે પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે આ બ્રિજ ક્રિટિકલ હાલતમાં નથી અને તેવું જાણવા મળ્યું છે. ત્યારે ડિઝાઇન સર્કલની ટીમ દ્વારા વિશેષ ટેકનિકલ ઓડિટ કર્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. ત્યારે સરકાર દ્વારા રતનપુર મેરવાડ ખાતે નવીન બ્રિજ બનાવવા માટે મંજૂરી અપાઈ હતી. ત્યારે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે અને જુલાઈ 2025ના અંત સુધીમાં નવો બ્રિજ બનવા વર્ક ઓર્ડર આપવામાં આવશે.
તાજેતરમાં ગંભીરા બ્રિજ ખાતે જે દુર્ઘટના બની હતી ત્યારબાદ તકેદારીના ભાગરૂપે તમામ જે બ્રિજો છે એનું ઇન્સ્પેક્શન કરવા માટે અને સેફ્ટી ઓડિટ કરવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી તરફથી સીધી સૂચના આપવામાં આવી છે. તે અન્વયે બનાસકાંઠા જિલ્લામાં આરએનબી સ્ટેટ વિભાગના અંદાજિત 47, પંચાયત વિભાગના 28, રેલવેના 24 મળી અને સમગ્ર જિલ્લામાં કુલ 149 જેટલા બ્રિજ, માઇનોર અને મેજર બ્રિજ આવેલા છે. આ તમામ બ્રિજમાં તાત્કાલિક ધોરણે ટીમની રચના કરી સેફ્ટી ઓડિટ માટેની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. ખાસ કરીને જે ઇકબાલ ગઢ પાસે ખારા બ્રિજ આવેલો છે એમાં થોડુંક મરમ્મતની જરૂરત હોવાથી હાલમાં ભારે વાહનોનો પ્રતિબંધ એ બ્રિજ ઉપર મૂકવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે તથા નેશનલ હાઈવે નંબર 58 ઉપર રતનપુર મેરવાડા વચ્ચે જે બ્રિજ આવેલો છે ત્યાં અત્યારે ટેકનિકલ વિભાગની ટીમ સાથે અમે જાતે સ્થળ તપાસ કરી છે. હાલમાં આ બ્રિજ ક્રિટિકલ કન્ડિશનમાં નથી એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. આમ છતાં ડિઝાઇન સર્કલની ટીમ દ્વારા વિશેષ ટેકનિકલ ઓડિટ કર્યા બાદ આ વિશે આગળની કાર્યવાહી કરવામાં આવશે અને તમામે તમામ જે 149 બ્રિજ છે તેનો સેફ્ટી ઓડિટનો રિપોર્ટ.
સમાચારમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લામાં સિહોર પંથકમાં ફરી વરસાદ શરૂ થયો છે. સિહોર તાલુકાના વરલ બુઢના ગામે સુપડાની ધારે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે સિહોર, ટાણા, વરથ, થાણા, આગળિયાળી, પીપરલા, લાવરડા, બુઢણા સહિતના પંથકમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. જિલ્લામાં પંથકમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ત્યારે શિહોર તાલુકાના વરલ ગામે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના વરલ સહિત આજુબાજુના ગામોમાં ધોધમાર વરસાદથી ખેતરોના પાળા તૂટી ગયા છે અને સતત પડી રહેલા વરસાદના કારણે ખેડૂતોની પાક પણ નિષ્ફળ જવાની ચિંતા વધી રહી છે. તો આ તરફ વાત કરીએ આપણે વડોદરાની, તો ગંભીરા બ્રિજના બનાવ બાદ વડોદરાનું તંત્ર ગંભીર બન્યું છે. શહેરના તમામ બ્રિજોની ચકાસણી હાથ ધરવામાં આવી છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનર દ્વારા વડોદરા શહેરના અલગ અલગ બ્રિજની ચકાસણી કરવામાં આવી રહી છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા બ્રિજની ચકાસણી હાથ ધરવામાં આવી છે. ત્યારે બ્રિજની પેરામીટર્સની ચકાસણી કર્યા બાદ રિપોર્ટ સોંપાશે અને શહેરના તમામ બ્રિજોની ચકાસણી બાદ તંત્ર રિપોર્ટ સોંપશે.
વડોદરા સિટીની અંદર જે બ્રિજીસ છે, આ બ્રિજીસની લગભગ મહિના 2 મહિના પહેલાં ઇન્ડિપેન્ડન્ટ એમ્પેનલ એજન્સીઝ દ્વારા ચકાસણી કરીને રિપોર્ટ રજૂ કરવામાં આવ્યું છે. આ રિપોર્ટ આવ્યા પછી અમે પણ વડોદરા સિટીમાં સેજ પણ રિસ્ક લેવા તૈયાર નથી, એટલે તમામ બ્રિજીસની ચકાસણી કરવા માટે ઝોનલ ડીએમસીસ દ્વારા ટીમ ફોર્મ કરીને ચકાસણી કરવા માટે આદેશ આપી છે. ગઈકાલે અમે નીકળ્યા તો એક બે બ્રિજીસ જોયા હતા, આજે પણ ફતેગંજ બ્રિજ જોઈ રહ્યા છે. એટલે બ્રિજ ડિપાર્ટમેન્ટ અને સિટી એન્જિનિયરના ટીમ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના ટીમ દ્વારા આવનારા 3 દિવસોમાં તમામ બ્રિજીસની ચકાસણી કરીને રિપોર્ટ રજૂ કરવામાં આવશે ફરીથી. એટલે પહેલાં જે ઇન્ડિપેન્ડન્ટ એજન્સીસે કર્યું એને પણ રીવેરીફાઈ કરવામાં આવશે. અને સાથે સાથે અત્યારે બે બ્રિજ અમે બંધ કરી દીધું છે, એક જાંબુઆ બ્રિજ અને એક કમાટીબાગ ઝૂની બ્રિજ. અને આના ચકાસણી કર્યા પછી પણ કદું જરૂર પડે તો આવનારા દિવસોમાં કડક પગલાં પણ લઈશું. પબ્લિક હિત માટે જે પણ પગલાઓ લેવા પડે, આવા કડક નિર્ણયો પણ લેવા જો જરૂરત પડે તો અમે લઈશું, પણ અત્યારે ચેકિંગનું પ્રોસિજર ચાલી રહ્યા છે.
કયા કયા પેરામીટર પર અત્યારે ચેકિંગ?
પ્રોસિજર એની અંદર ઘણું બધું ટેકનિકલ પેરામીટર્સ છે. એક તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી છે મેઇન, પછી કેરિંગ કેપેસિટી છે, પછી એની લોન્જેવિટી છે, એના સાથે સાથે બ્રિજનું જે મિક્સચર્સ છે, જેની અંદર કયા કયા ટેકનિકલ વસ્તુઓ યુઝ કર્યા છે, સ્ટીલ, મેશ, પછી કોન્ક્રીટ, પછી બે બે રિવેટ્સની વચ્ચે જે ગેપ્સ, એ બધું ચેક કરવામાં આવશે. એટલે ટેકનિકલી ફિટ સર્ટિફાઈ કરતા પહેલાં જે પણ પેરામીટર્સ ચેક કરવામાં આવશે, તમામ પેરામીટર્સ ટીમ દ્વારા ચેક કરવામાં આવશે અને કદાચ રેટ્રોફિટિંગની કંઈ જરૂરત પડે, નાનું મોટું ફિક્સેશનની જરૂરત.
તો આ તરફ વાત કરીએ હવે આપણે રાજકોટની, તો રાજકોટમાં સતત 4 દિવસે રાજકોટવાસીઓ રસ્તા પર ઉતરી અને અનોખી રીતે વિરોધ કરી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના જાડી ચામડીના સત્તાધીશોને જગાડવાનો પ્રયાસ કર્યો હતો અને આ તકે આપણે વાત કરીએ તો આજે રાજકોટના વોર્ડ નંબર 11માં આવેલા હરિઓમ પાર્કના રહેવાસીઓ દ્વારા ખરાબ રોડની અગરબત્તી કરી અને નારિયેળ ફોડી પૂજા કરી અને આંધળી તથા બહેરી બનેલા રાજકોટ મહાનગરપાલિકાને જગાડવા થાળીઓ વગાડી અને વિરોધ કરવામાં આવ્યો હતો. આ તકે સમગ્ર બાબતે હરિઓમ પાર્કના રહેવાસીઓ દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે રાજકોટના વોર્ડ નંબર 11માં આવેલા હરિઓમ પાર્કમાં છેલ્લા 10 વર્ષથી રોડ રસ્તા બિસ્માર બન્યા છે અને આ બન્યા નથી ને જેથી વરસાદની સિઝનમાં લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બનતું જાય છે અને સાથે જ સ્કૂલે જતા બાળકો અને ઘરના વૃદ્ધો તેમજ મહિલાઓ પણ ચીકણી માટીમાં પડતા ગંભીર ઈજાઓનો પણ ભોગ બનતા જાય છે. ત્યારે આજરોજ હરિઓમ પાર્કની મહિલાઓ દ્વારા ખરાબ રસ્તાનું પૂજા કરી અને પ્રાર્થના કરવામાં આવી છે, કારણ કે જ્યારે કોઈ ભગવાન કે કોઈ દેવી દેવતાઓની પૂજા કરે ત્યારે તેની રક્ષા માટે પ્રાર્થના કરતા હોય છે અને ત્યારે અમે પણ આજે આ ખરાબ રસ્તાની અગરબત્તી કરી અને તેમજ નારિયેળ ફોડી પૂજા કરવામાં આવી છે અને આ ખરાબ રસ્તા પર કોઈ રહેવાસીઓને ઈજા ન પહોંચે તેવી રસ્તાને પ્રાર્થના કરવામાં આવી છે અને આંધળી બેરી બનેલી આ રાજકોટ મહાનગરપાલિકાને વહેલી તકે જાગે અને વોર્ડ નંબર 11માં આવેલા હરિઓમ પાર્ક વિસ્તારના લોકોની સમસ્યાઓનું નિરાકરણ લાવે તે માટે થાળી વગાડી અને રાજકોટ મહાનગરપાલિકા સામે અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો.
રાજકોટ મહાનગરપાલિકાના પાપે ફરી એકવાર રાજકોટની પ્રજાને છે તે રોડ રસ્તા પર ઉતરવું પડ્યું છે અને રોડને પ્રાર્થના કરવી પડશે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટના આ જે વોર્ડ નંબર 11ના હરિઓમ પાર્ક સોસાયટી છે કે જે અત્યારે છેલ્લા 10 વર્ષથી ખરાબ રોડ રસ્તાની અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી હજી કોઈ કામગીરી નથી કરવામાં આવી. જેથી અત્યારે વિસ્તારવાસીઓ છે તે રહ્યા છે અને જે શાસક પક્ષ છે તેની પાસે માંગ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે કેટલાક રહેવાસીઓ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, અત્યારે તમે રોડ રસ્તે ઉતર્યા છો અને એક માંગ કરો છો સરકાર પાસે, હજી સુધી માંગ નહીં સંતોષાણી, શું કહેશો?
અમે તો એમ કહેશું કે જો અમારી માંગ નહીં સંતોષાય તો બીજી વખત અમે વોટ દેવા માટે કોઈ નહીં આવીએ.
તમારા વિસ્તારના સ્થાનિક નેતા કોણ છે અને આ રોડ ખરાબ રોડ છે કેટલા વર્ષો ત્યાં છે અને આ બાબતે રજૂઆત કરી છે?
હા, અમે કેટલી વાર રજૂઆત કરી છે, ઓફિસે જઈને લેખિતમાં પણ રજૂઆત કરેલી છે, પણ એ લોકો કોઈ અહીંયા જોવા પણ આવતા નથી.
જોવા નથી હોતા. કોણ નેતા, તમારા સ્થાનિક નેતા કોણ છે અને કેટલા નંબરનો વોર્ડ છે?
અમારો વોર્ડ નંબર 11 છે અને સ્થાનિક નેતા નીલમબેન જાદવ કરીને છે.
હવે અહીંયા રોડ ઝડપથી થવો જોઈએ, કારણ કે અમે 12 વર્ષથી આ રસ્તાને અમે સહન કરી છે. દર વર્ષે આ જ પરિસ્થિતિ હોય છે. અહીંયા બસ પણ ઘણીવાર ખૂંચી જાય છે. છોકરાને નીચે ઉતરવામાં પણ તકલીફ પડે, બસની નીચે પગ કેમ મૂકવો? એટલે સારી એવી તકલીફ છે. બધાય પડે છે એ બહુ, ઘણાને વાગે પણ છે, ફ્રેક્ચર પણ થાય છે.
સરકારને જગાડવા માટે થાળી વગાડશો અને વિરોધ કર્યો છે, થાળી વગાડીને શું કહેશો?
થાળી વગાડીને કહી છે કે હવે જો તમે અહીંયા રોડ નહીં કરો તો અમે આવતા ચૂંટણીમાં અમે વોટ કોઈને નહીં આપી.
રોડ નહીં તો વોટ નહીં.
હા, રોડ નહીં તો વોટ નહીં, બસ એક જ સૂત્ર.
ધન્યવાદ. તો આ હતા રાજકોટના વોર્ડ નંબર 11ના રહેવાસીઓ, જેમનું સ્પષ્ટપણે કહેવું છે કે છેલ્લા 10 વર્ષથી રોડની સમસ્યા છે, અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, આજ દિન સુધી હજી કોઈ નિકાલ કરવામાં નથી આવ્યો. સ્થાનિક કોર્પોરેટર જે નીલુબેન જાદવ જે શાસક પક્ષના નેતા છે તે પણ કોઈ દિવસો જે વિસ્તારમાં ડોકાતા નથી. જેથી આ વખતે વિસ્તારવાસીઓ હાલ એવી ચીમકી ઉચ્ચારી રહ્યા છે કે જો રોડ નહીં તો વોટ નહીં, અને રસ્તાને પૂજા કરીને એક માંગ કરી છે કે જેમ કોઈ ભગવાનની કોઈ પૂજા કરવામાં આવે કે ભાઈ તમે અમારી રક્ષા કરજો, એવી રીતે રોડની પૂજા કરવામાં આવી છે કે રોડ રસ્તા તમે અમારી જે અમે તમારી પૂજા કરી છે તેની તમે રક્ષા કરજો, કારણ કે અમારા ઘરમાં વૃદ્ધો અને બાળકો છે અને અમારે કોઈ સહિત કોઈને કોઈ નુકસાની ના થાય. ત્યારે હાલ અત્યારે વિસ્તારવાસીઓ છે તે ફરી એકવાર રાજકોટના જે કહેવાય કે મેદાને ઉતર્યા છે અને તંત્ર પાસે અત્યારે ખરાબ રોડ રસ્તાને લઈ રસ્તા વહેલી તકે સારા થાય તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન હાર્દિક વરણિયા સાથે પ્રતિક લીંબાણી, India News, રાજકોટ.
તો આ તરફ આગળ આપણે વાત કરીએ હવે વડોદરાની. તો વડોદરા શહેરમાં નથી થંભી રહ્યો નકલી જન્મ પ્રમાણપત્ર મળવાનો સિલસિલો. જી હા, જણાવી દઈએ કે વોર્ડ નંબર 4ની કચેરીમાંથી નકલી જન્મનું પ્રમાણપત્ર ઝડપાયું છે. અગાઉ પણ શહેરની વિવિધ વોર્ડ કચેરી ખાતેથી નકલી જન્મના પ્રમાણપત્ર ઝડપાયા હતા. ત્યારે નકલી પ્રમાણપત્રોની ઘટનાને ઉજાગર કરતા મહાનગરપાલિકાના અધિકારીએ તેમના પર હુમલો થવાની ભીતિ વ્યક્ત કરી છે. અનેકવાર પોલીસ વિભાગમાં રજૂઆત કર્યા બાદ પણ પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી અને નકલી જે દસ્તાવેજો છે તે બનાવનાર તત્વો સામે કડક કાર્યવાહી કરવા અંગે વારંવાર અધિકારીઓએ રજૂઆત કરી છે. ત્યારે પોલીસની નિષ્ક્રિય કાર્યવાહીને પગલે નકલી દસ્તાવેજો બનાવનાર તત્વોને ખુલ્લો દોર મળી રહ્યો છે અને વોર્ડ કચેરી ખાતે જ મહત્વના દસ્તાવેજો બનાવવા અંગે પાલિકા અધિકારીએ નાગરિકોને અપીલ કરી છે. તો આ તરફ આપણે હવે વાત કરીએ ભાવનગરની. તો ભાવનગર શહેરમાં 100 ઈ બસ શરૂ કરવામાં આવશે અને તેવી વાતો વચ્ચે સિટી બસ સેવા એક માસથી બંધ કરી દેવામાં આવી છે. સિટી બસ સેવા બંધ થતાં ગરીબ અને જરૂરિયાતમંદ મુસાફરોને ઊંચા ભાડા આપી અને ખાનગી વાહનોમાં મુસાફરીની ફરજ પડી રહી છે. ત્યારે ભાવનગર શહેરમાં લોક સુવિધાના નામે મહાનગરપાલિકાએ સ્થાપના સમયથી મોટા ઉપાડે શરૂ કરેલી સિટી બસ સેવા આજે છેલ્લા એક માસથી બંધ કરી દીધી છે. જો કે આશરે 20 વર્ષ પૂર્વે ખાનગી એજન્સીને સિટી બસનો કોન્ટ્રાક્ટ અપાયા બાદ શહેરના મોટાભાગના વિસ્તારને આવરી લેતા પ્રારંભિક તબક્કે 8 રૂટ શરૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મુસાફરો ન મળતા હોવાનું બહાનું આગળ ધરી અને ક્રમશઃ સિટી બસના માત્ર 2 રૂટ શરૂ રાખવામાં આવ્યા હતા. તે પણ એક માસ પૂર્વે આ કારણથી એક સાથે બંધ કરી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે એક તરફ મહાનગરપાલિકાએ શહેરમાં આંતરિક પરિવહન સુધારવા માટે 100 ઈ બસ થકી સિટી બસ સુવિધા શરૂ કરવાની જાહેરાત કરી હતી અને જેનો હજુ અમલ થયો નથી, ત્યાં ચાલુ રૂટ પણ બંધ કરી દેવાયો છે. સિટી બસ સેવા બંધ કરવામાં આવતા લોકોને રિક્ષાને વધુ ભાડું આપી અને રિક્ષામાં મુસાફરી કરવા માટે ફરજ પડી રહી છે.
ખરેખર સિટી બસની વ્યવસ્થા આજે ઘણા વર્ષો પહેલા ભાવનગરમાં હતી, પરંતુ તંત્રની બેદરકારીના કારણે સિટી બસની વ્યવસ્થા ઝીરો છે. તો દુઃખ સાથે કહેવું પડે કે સિટીની અંદર પ્રાથમિક સિટી વ્યવસ્થા જો કરવામાં આવે તો નગરજનોને જે મસ્ત મોટા ભાડા ભરવા પડે છે એમાંથી મુક્ત થાય. ખરેખર મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ કામ કરવામાં આવતું નથી, એ ખૂબ જ ગંભીર બાબત છે.
સર, નામ પરિચય.
જયદીપસિંહ ગોહિલ, ભાવનગર મહાનગરપાલિકા.
સર, વાત કરીએ તો સિટી બસ છે, બંધ કરી છે, લોકો આકરા ભાડા ચૂકવે છે.
ભાવનગર મહાનગરપાલિકાના સત્તાધીશોને આ બેદરકારી છે ગંભીર. મહાનગરપાલિકા ત્યારે જ કહેવાય કે ત્રણ ચાર સુવિધા છે, એમાં સિટી બસની સુવિધા હોય, સ્કૂલની સુવિધા હોય, સ્વિમિંગ પુલની સુવિધા હોય. ત્યારે ભાવનગરની અંદર તમામ પ્રકારના વેરા લેવા છતાં એક પણ પ્રકારની સુવિધા આજે આ શાસકો નથી આપી રહ્યા.
રાજુભાઈ રાબડિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ભાવનગર મહાનગરપાલિકા.
વાત કરીએ તો સિટી બસ સદંતર બંધ કરી દીધી છે, લોકોને આકરા ભાડા ચૂકવવા પડે છે, શું કહેશો?
ભાવનગર મહાનગરની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જ્યારે પીએમ ઈ બસની શરૂઆત ગુજરાતના અન્ય શહેરોની અંદર કરવાની છે, એના ભાગરૂપે ભાવનગરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આશરે 100 બસ ભાવનગરના રોડ રસ્તા ઉપર ફરે અને લોકોને હરવા ફરવા માટે અને પોતાના રોજિંદા કામ માટે થઈને સિટી બસનું.
તો હવે આ તરફ આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો ધાગ્રંધ્રાના જીવા ગામમાં જૂથ અથડામણના બે આરોપી ઝડપાયા છે. જણાવી દઈએ કે જીવા ગામમાં અલગ અલગ જાતિના બે જૂથ વચ્ચે અથડામણમાં ફાયરિંગ કરી અને તેમજ તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરવામાં આવતા 8 વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી. ત્યારે જૂથ અથડામણમાં સંડોવાયેલા પ્રદીપભાઈ ચંદુભા ઝાલા અને દિગ્વિજયભાઈ ચંદુભા ઝાલાને ધાગ્રંધ્રા તાલુકા પોલીસે ઝડપી લીધા છે. ત્યારે ઝડપાયેલા બંને શખ્સોને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ઘટના સ્થળે લઈ જઈ અને સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે જૂથ અથડામણના આરોપીને જીવા ગામ ખાતે લાવવામાં આવતા મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થઈ ગયા હતા. ભાવનગર શહેરના માઢિયા રોડ વિક્ટર પાસે ડ્રેનેજની સમસ્યા સ્થાનિકો માટે રોગચાળાનું ઘર બની ગઈ છે. ત્યારે દરરોજ સ્થાનિક અને રાહદારીઓ જે છે તે આ ગટરના પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. મહાનગરપાલિકાને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ માટિયા રોડ વિક્ટર પાસે જટિલ સમસ્યાનું નિરાકરણ આવી રહ્યું નથી. ત્યારે મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગની આ ગંભીર બેદરકારીના કારણે સ્થાનિક રહીશો માંદગીમાં સપડાઈ રહ્યા છે. ડ્રેનેજનું પાણી ખુલ્લેઆમ સ્થાનિક વિસ્તાર અને જાહેર માર્ગ ઉપર ભરાઈ જાય છે, જે સમસ્યાનું નિરાકરણ જ નથી આવતું. આજરોજ રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાન રોહિત રાજપૂત દ્વારા રાજકોટની એફઆરસી એટલે કે ફ્રી નિયામક સમિતિની ઓફિસ ખાતે અનોખો વિરોધ કરી અને શિક્ષણ જગતની આંખો ઉઘાડવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આ તકે આપણે વાત કરીએ તો રાજકોટમાં છેલ્લા 6 મહિનાથી એફઆરસી કચેરીમાં ચેરમેન તરીકે કોઈની નિમણૂક કરવામાં નથી આવી અને જેને લઈ પ્રાઇવેટ સ્કૂલો મન ફાવે તેવી ફી વાલીઓ પાસે વસૂલી રહ્યા છે. ત્યારે વાલીઓ દ્વારા આ બાબતે અવારનવાર રાજકોટ શહેર કોંગ્રેસને રજૂઆત કરવામાં આવી હતી અને તેમજ ખાનગી શાળાના સંચાલક મંડળને પણ વાલીઓ દ્વારા ઘણી વખત મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પણ પોતાના ખિસ્સા ભરી અને સંતોષ માણી લેતા રાજકોટની ખાનગી શાળા સંચાલક મંડળ દ્વારા એફઆરસી કચેરી ખાતે નિયામકની કોઈ નિમણૂક નહીં કરતા આજરોજ રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા એફઆરસી કચેરી ખાતે એફઆરસી કચેરીનું બેસણું રાખી અને તેમજ નકલી નોટો મૂકી શિક્ષણ માફિયાઓનો વિરોધ કરવામાં આવ્યો હતો અને મોટી મોટી ફી વસૂલતા રાજકોટના ખાનગી શાળા સંચાલક મંડળ દ્વારા આગેવાનો ગરીબ વાલીઓને લૂંટવાનું બંધ કરી અને નિયામક કચેરી ખાતે ફી નિયામકની કાયમી નિમણૂક કરે તેવી માંગ કરવામાં આવી હતી.
જે કોંગ્રેસના વિદ્યાર્થી પ્રતિનિધિઓ દ્વારા રાજકોટ સૌરાષ્ટ્ર ઝોનની જે ફી રેગ્યુલેશન કમિટી એટલે એફઆરસી ની જે અહીંયા ઓફિસ છે ત્યાં અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. કારણ કે રાજ્ય સરકાર 2017ની અંદર ખાનગી સ્કૂલોની ફી ઉપર નિયંત્રણ લાવવા માટે ફી રેગ્યુલેશન કમિટીનો કાયદો લઈ આવી હતી. ત્યારથી 2017થી માંડી અને 2025 સુધી વાલીઓને એવી આશા હતી કે ભાઈ ફીની અંદર કોઈ પણ જાતનો શિક્ષણ માફિયા ઉપર લગામ આવશે, પરંતુ એની બદલે જે સંચાલકો જેટલી ફી માંગે એટલી મંજૂર આ કચેરી દ્વારા કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક આજનો અમારો જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પાછળનો હેતુ એ છે કે છેલ્લા 6 માસથી જે ફી રેગ્યુલેશન કમિટીની જે ચેરમેન હોય, નિવૃત્ત જજ હોય, એમની જગ્યા ખાલી છે. હવે તમે ચેરમેન વગર ડ્રાઈવર વગરની ગાડી કઈ રીતના ચાલી શકે? એને જેમ ચેરમેન વગર એક પણ મિટિંગ ન થઈ શકે, તો 6000 સ્કૂલોની ફી નિયત કરતી આ કચેરીમાં જો પોતે ચેરમેન જ ન હોય તો સ્કૂલોની ફી કઈ રીતના નહીં શકે? અને વાલીઓની ઉપર આ એફઆરસી ના ચેરમેન ન હોવાથી ક્યાંક ને ક્યાંક બહુ કરોડો રૂપિયાનું ભારણ છે. રાજ્ય સરકાર ખાલી માત્ર ને માત્ર ખાનગી સ્કૂલોને ખટાવવા માટે ચેરમેનની નિયુક્તિ કરતા નથી તેવું અમારું સ્પષ્ટપણે માનવું છે. એના વિરોધની અંદર તાત્કાલિક ચેરમેનની નિમણૂક થાય એ માટે પ્રતિકમારક એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એફઆરસી કચેરીનું ઉઠમણું રાખી અને એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવી અને સુતેલી સરકારને નિંદ્રાધીનમાંથી જગાડવા માટેનો અમારો પ્રયાસ છે.
તો આ તરફ વાત કરીએ હવે આપણે તો ભાવનગર ગારિયાધાર પંથકમાં ભારે વરસાદને લઈને એક દુઃખદ બનાવ સામે આવ્યો છે. ચોમલ ગામનો કરણ વાઢેર નામનો 22 વર્ષનો યુવાનનો નદીના પ્રવાહમાં પગ લપસી જતા તણાઈ ગયો હતો. ત્યારે ધસમસતા પાણીના પ્રવાહમાં યુવાન તણાઈ જતા મોત થયું છે. બનાવ બાદ ગારિયાધાર મામલતદાર તેમજ ગ્રામજનો દ્વારા યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને ત્યારે યુવાનનો મૃતદેહ ઝાડી ઝાંખરડામાંથી મળી આવ્યો હતો. તો આ તરફ વાત કરીએ હવે આપણે વડોદરાની. દિન પ્રતિદિન છેતરપિંડીના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરની અલકાપુરી વિસ્તારમાં ચાલતી ઓરા કન્સ્ટ્રક્શન સાઇટ પર લેબર કોન્ટ્રાક્ટર કામ કરતા અને સેનેટરિંગનું મટીરિયલ આપવામાં આવ્યું હતું અને સમગ્ર કામ અંગે ચર્ચા વિચારણા કરી અને બિલ્ડર દ્વારા કામ શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ થોડા મહિના બાદ સેન્ટિંગનું ભાડું અને મજૂરી ન આપતા બિલ્ડર દ્વારા છેતરપિંડીનો મામલો લક્ષ્મીપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં છેતરપિંડીનો ભોગ બનનારને બિલ્ડરને ફોન કરી અને મહેનતના રૂપિયાની માંગણી કરી હતી. ત્યારે બિલ્ડર દ્વારા તેઓને સાઇડ પર બોલાવ્યા હતા અને ત્યારબાદ ત્યાં 100 નંબર પર પોલીસને જાણ કરવામાં આવી હતી કે આ લોકો મને મારવાની ધમકી આપી રહ્યા છે, પરંતુ જે લોકોએ મટીરિયલ અને મજૂરી કરી છે તેઓના મહેનતના રૂપિયા માંગવા ગયા હતા અને પરંતુ બિલ્ડર દ્વારા ગલ્લા તલ્લા કરવામાં આવ્યા હતા અને ત્યારે મહેનતના રૂપિયા માટે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હતી.
રૂપિયા લેવાના બાકી નીકળે છે. અમારું 5.5 લાખ રૂપિયાનું બિલ હતું અને એ બિલનું ચૂકવણું એ લોકોએ ટુકડે ટુકડે કરીને 3 લાખ રૂપિયા જેટલું આપ્યું છે, એટલે 2.5 લાખ રૂપિયાનું જે બિલ અમારું બાકી રહે છે. હવે એ પૈસા પાછા ના આપવા પડે એટલા માટે અમને એ લોકોએ ત્યાં આગળ બોલાવ્યા હતા અને અમારા સમક્ષ જ અહીંયા આવીને ગોત્રી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે એમણે ફરિયાદ અમારા સમક્ષ નોંધાવી દીધી. અમારા કુલ 2.5 લાખ રૂપિયા તથા સેન્ટરિંગ સામાનના 1,70,000 રૂપિયા જે ભાગ્યલક્ષ્મી સેન્ટરિંગ સેવાસી પાસે છે એ એ લોકોએ ચૂકવવાના હતા, તે છતાં એનો બોજો અમારા પર નાખવા માંગે છે.
તો આ તરફ આપણે વાત કરીએ અરવલ્લીની, તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા બ્રિજ ધારાશાયી થવાની ઘટનાના 20 જેટલા લોકો અકાળે મોતને ભેટ્યા હતા અને ત્યારે રાજ્યમાં એવા કેટલાય બ્રિજ છે જે ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે. આવા બ્રિજોનું રિપેરિંગ અથવા નવીનીકરણ કરવું જરૂરી બન્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાથી બાયડ વચ્ચે આવેલો 150 મીટર લંબાઈનો વાત્રક બ્રિજ જર્જરિત જેવો હોવાનો ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ સ્વીકાર કર્યો છે અને આ પુલ સાંકડો છે, વળી તેની રેલિંગ પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે અને આ બ્રિજ પરથી હજારોની સંખ્યામાં ભારે વાહનો સહિત તમામ વાહનો અવરજવર કરતા હોય છે. ત્યારે 70 વર્ષ પહેલા બનાવવામાં આવેલો વાત્રક બ્રિજ જર્જરિત જેવી હાલતમાં હોવાનું ધારાસભ્ય સ્વીકાર્યો છે અને આ બાબતે ધવલસિંહ ઝાલાએ સ્ટેટના અધિકારીઓને બ્રિજની તપાસ કરવા ગત વર્ષે ડિસેમ્બર માસમાં જાણ પણ કરી હતી. તો આ તરફ વાત કરીએ હવે આપણે ઓલપાડની, તો ઓલપાડ તાલુકા મથકે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં આયુષ્યમાન વયવંદના કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષતામાં ઓલપાડના ખૂંટાઈ માતા મંદિર ખાતે આયુષ્યમાન વયવંદના કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો અને આ વેળા ઓલપાડ તાલુકાના 104 ગામના 70 વર્ષ કે વધુ વયના વરિષ્ઠ 506 નાગરિકોને રાજ્યમંત્રીના હસ્તે આયુષ્યમાન વયવંદના કાર્ડનું વિતરણ કરાયું હતું.
જી સાહેબ, આજના કાર્યક્રમ છે.
નમસ્કાર. આ વયવંદના કાર્યક્રમની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2024ની અંદર જાહેરાત કરી હતી. દેશની અંદર 70 વર્ષથી વધુ વયના લોકો માટે આ આયુષ્માનનો ભારત કાર્ડને આપવાની જાહેરાત કરી. ત્યારે આ કાર્ડની અંદર 70 વર્ષથી વધુ વયના કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ લોકો હોય, સરકારી કર્મચારી કે કોઈ પણ લોકો હોય, એને નથી આવકના પુરાવાની જરૂર, ફક્ત ને ફક્ત એમને એમનો આધાર કાર્ડ અને ફોન.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.